સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝ નેટવર્ક સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. હવે નીટ પીજી 2025ની પરીક્ષા એક જ શિફ્ટમાં લેવામાં આવશે તેવું સુપ્રીમ કોર્ટે જણાવ્યું. હવે પ્રવાસમાં પોલીસ કર્મચારીઓ સાથે રાખવા પડશે. શાળા પ્રવાસનને લઈ રાજ્ય પોલીસનો મહત્વનો નિર્ણય. જો ઓપરેશન સિંદૂરમાં નૌકાદળનો ઉપયોગ કર્યો હોત તો પાકિસ્તાન ચાર ટુકડામાં વહેંચાઈ ગયું હોત, રાજનાથસિંહ. હાફિઝ સઈદ અને મસૂદ અઝહરને ભારતને સોંપો, પછી જ વાતચીત થશે. ડોનાલ્ડ ટ્રમ્પને ટેરિફ પર રાહત. અમેરિકાની ફેડરલ કોર્ટ અસ્થાયી રૂપે પ્રતિબંધ ફરીથી લાગુ કર્યો. નેપાળમાં હિન્દુ રાષ્ટ્ર અને રાજાશાહીની માંગ સાથે હજારો લોકો રસ્તા પર ઉતર્યા. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે તંગદિલીનો માહોલ. પાકિસ્તાન સેનાએ તૈનાત કરી ટેન્કો, અફઘાન ચોકીઓ પર કર્યો હુમલો. પંજાબમાં એક ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતા ચાર કામદારોના મોત અને 25થી વધુ લોકો ઘાયલ. સ્વિટ્ઝરલેન્ડમાં ગ્લેશિયર તૂટતા બ્લેટન નામનું ગામ દટાયું. 300 લોકોને સુરક્ષિત બહાર કઢાયા. ગામનો 90% ભાગ ગ્લેશિયર નીચે દટાઈ ગયો. મહારાષ્ટ્રમાંથી જાસૂસ ઝડપાયો. મહારાષ્ટ્ર પોલીસે ભારતીય સબમરીન અને યુદ્ધ જહાજોની માહિતી પાકિસ્તાનને મોકલતો જાસૂસ ઝડપ્યો. જંતર મંતર પર વિરોધ પ્રદર્શન દરમિયાન કુસ્તી કોચની છબી ખરડવા બદલ બજરંગ પુનિયાએ વગર શરતે માફી માંગી. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.